દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટાની અગ્નિકાંડ દુર્ઘટનામાં બત્રીસ પરિવારોની વહારે સાંસદ જશવંતસિંહ ભાભોર રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા પીડિત આદિવાસી પરિવારોને આઠ દશાંશ એક સાત લાખની સહાય અને જીવન જરૂરિયાતની કીટ અર્પણ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામના મેળાફળિયામાં પાંચમે બે હજાર પચ્ચીસના રોજ રૂવાડા ઊભા કરી દે તેવી દુઃખદ ઘટના બની ભીષણ વાવાઝોડા બાદ લાગેલી આગ્ની ચપેટમાં આવીને બત્રીસ આદિવાસી પરિવારોના ઘરો બળીને ખાક થઈ ગયા આ અગ્નિકાંડે પરિવારોની જીવનભરની કમાણી અને આશ્રય છીનવી લીધા જેથી તેમની હાલત અત્યંત શોચનીય બની ગઈ આવા સંકટના સમયમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પીડિત પરિવારોની મદદ માટે તાત્કાલિક પગલાં લેવાયા સાંસદ જશવંતસિંહ ભાભોરે ચિલાકોટા ગામની મુલાકાત લઈ પીડિત પરિવારોને હિંમત આપી અને બત્રીસ પરિવારોને જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ મસાલા વાસણો ગાદલા અને બ્લેન્કેટનો સમાવેશ કરતી કીટ અર્પણ કરી વધુમાં રાજ્ય સરકારના નિયમો અનુસાર આ પરિવારોને ત્રીસ દિવસ સુધી જીવન નિર્વાહ માટે કેશડો સહાય તરીકે કુલ આઠ લાખ સત્તર હજાર સાતસો ના ચેક વિતરણ કરાયા દાહોદ નગરપાલિકા લીમખેડા તાલુકાના આગેવાનો અને સ્થાનિક લોકોએ પણ ઉદારમનથી જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડીને પીડિતોની મદદ કરી આ સહાય વિતરણ કાર્યક્રમમાં લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ ઉપપ્રમુખ શ્રદ્ધા ભડંગ કાઉન્સિલર લખન રાજગોર અને બીજલ ભરવાડ દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ દરિયા ચિલાકોટા જિલ્લા પંચાયત સભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખ સાંભાઈ કટારા લીમખેડા પ્રાંત અધિકારી વાયબ કે મામલતદાર રનિલ વસાવા તાલુકા વિકાસ અધિકારી અને ટેકો પૂરો પાડ્યો જે સમાજની એકતા અને માનવતાનું પ્રેરણાદાયી ઉદાહરણ છે રિપોર્ટર દીપક રાવલ દાહોદ લીમખેડા પાંચ તારીખે રાત્રે જે બનાવ બન્યો તો તે અંતર્ગત આજે સરકાર તરફથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી રકમ ને સરકાર તરફથી લગભગ દસ લાખ રૂપિયાનું રોકડ ચેક આજે આપ્યા છે અમારી પાર્ટીનો અમે આભારી છે કે પાર્ટી તરફથી ગાદલા છે ચાદર છે સાડી બ્લાઉઝ કપડા વાસણની કીટ આ બધી વસ્તુ આજે અમે અમે આપી છે છે અને આવનારા સમયમાં જે મકાનોના ચેક અમારે આપવાના એ પણ ગાળામાં મંજૂર કરીને દરેકના પાકા પચાસ હજારના ચેક આપવાના છે એમાં કુદરતના સંકટના સમયે સરકાર તરફથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારા સહેલભાઈ તરફથી અને આ વિસ્તારના એમએલ સહેલે તરફથી આટલી મદદ કરી છે હજુ પણ અમે મદદ કરીને આ કુટુંબ દુઃખના દિવસોમાંથી વહેલા બહાર આવે એના માટે અમે પ્રયાસ કરવાના છે માન્ય પ્રાંતસિંહ ટીડીઓ મામલતદાર પૂરી અમારી ટીમે આપણો સહયોગ કર્યો છે થેન્ક યુ